ચાલો, વાર્તાનું નામ છે બહાદુર. હવે એક હતા ચકીબેન. શું હતું? ચકીબેન તો ઉડતા ઉડતા જાય છે. ચકીબેનને રાજાની ઘરે જવું છે. કોની ઘરે જવું છે? ચકીબાઈ બોલે છે, રાજાને ઘેરે જાવાજી, ફુવારામાં નાહવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. હવે એટલામાં ચકીબેનને સામે કુકડો મળે છે. કોણ મળે છે? પછી કુકડો કહે, ચકીબાઈ ચકીબાઈ ક્યાં ચાલ્યા? શું કહે કુકડો? તો ચકીબાઈ શું કહે? રાજાને ઘેરે જાવાજી, ફુવારામાં નાહવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. તો કુકડાભાઈ કહે, ચકીબેન તમને બીક નહીં લાગે? શું કહે કુકડાભાઈ? તો ચકીબાઈ કહે, બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું નાની ચકલી, હું સીદને બીવું. કુકડો કહે, ચકીબાઈ તમે બહુ બહાદુર છો. શું કહે કુકડાભાઈ? લો મારા પીછા આપું, તેની ઘાઘરી પહેરજો. શું? હા, તો ચકીબાઈ પીછાની ઘાઘરી બનાવી અને આગળ જાય છે. એવામાં સામે એને મોરભાઈ મળે છે. કોણ મળે છે? તો મોર કહે, ચકીબાઈ ચકીબાઈ ક્યાં ચાલ્યા? તો મોર છે એ ચકીબાઈને પૂછે છે, ચકીબાઈ ક્યાં જાવ છો? પછી ચકીબાઈ શું કહે? રાજાને ઘેરે જાવાજી, ફુવારામાં નાહવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી.
તો મોર કહે, ચકીબાઈ તમને બીક નહીં લાગે? શું કહે મોર? તો ચકીબાઈ શું કહે? બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું નાની ચકલી, હું સીદને બીવું. મોર કહે, વાહ ચકીબાઈ, તમે તો બહાદુર છો. શું કહે મોર? લો મારા પીછા આપું, એની સાડી બનાવીને પહેરજો. મોરના પીછાની સાડી પહેરી અને ચકીબાઈ તો આગળ જાય છે. રાજાનું ઘર આવે છે. ત્યાં સિપાહી પહેરો ભરે છે. તો સિપાહી કહે, કોણ હે, ખડે રહો. શું કહે સિપાહી? તો ચકીબાઈ શું કહે? એ તો હું ચકીબાઈ. શું કહે ચકીબાઈ? સિપાહી કહે, અહીં કેમ આવી છે? તો ચકીબાઈ શું કહે? રાજાને ઘેરે જાવાજી, ફુવારામાં નાહવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. સિપાહી કહે, સલામ ભરે તો જાવા દઉં. શું કહે સિપાહી? હું રાજાનો સિપાહી છું, ખડી રહે ચકીબાઈ. શું કહે સિપાહી? હું રાજાનો સિપાહી છું. એટલે ચકીબાઈ તો ઉડી અને સિપાહીની પાઘડી ઉપર બેસી ગયા. ક્યાં બેસી ગયા? સિપાહી પાઘડી ફેંકીને ભાગી ગયો. સિપાહી કહે, ખાધો રે ખાધો, ભાગો રે ભાગો. પછી ચકીબાઈ તો રાજાના ઘરમાં પહોંચી ગયા. રાજા રાણી હિંચકા ઉપર હિંચકતા હતા. શું કરતા હતા? તો રાજા કહે, આવો ચકીબાઈ. શું કહે રાજા? આવો અમારા ખોળામાં બેસો. શું કહે? પછી રાણી કહે, લો ચકીબાઈ, દાડમના દાણા ખાવ. શું કહે? તમને ભૂખ લાગી હશે. રાજા કહે, ચકીબાઈ જુઓ, પેલો અમારો ફુવારો છે. શું છે? તેમાં તમારે જેટલું નાહવું હોય તેટલું નાહજો. શું કહે?
ચકીબાઈ તો થોડા દિવસ રાજાના ઘરે રહ્યા. ક્યાં રહ્યા? અને પછી ગાતા ગાતા પોતાના ઘેર ગયા. રાજાના ઘેરે ગઈ તી, ફુવારામાં નાઈ તી, દાડમ દાણા ખાધા તા. આમ આપણે પણ ચકલીબેનની જેમ બહાદુર બનવું જોઈએ.